તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશભાઈ ગોંડલ ઉપર ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. એક યુવક અને તેમના પિતાને ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ તેમની ઉપર લગાવવામાં આવ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર ગણેશભાઈ ગોંડલ અને તેમના માણસો દ્વારા એક યુવકને માર મારવામાં આવ્યો હતો એવા આક્ષેપો તેમની ઉપર થયા હતા અને ત્યાર પછી એ યુવક એકાએક ગુમ થઈ ગયો હતો. મિત્રો, મળતી માહિતી અનુસાર આ યુવકને માર માર્યા પછી તે પોતાની રૂમે ગયો હતો અને ત્યાર પછી સવાર થતાં એ યુવક એકાએક ગાયબ થઈ ગયો હતો. જોકે મિત્રો, 7 દિવસ પછી પણ એ યુવકનો કોઈ અતોપતો લાગ્યો ન હતો અને આખરે છેવટે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપરથી આ યુવકની લાશ મળી હતી. મિત્રો, આ યુવકનું નામ રાજકુમાર જાટ છે અને તે યુપીએસસી પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો અને આ રાજકુમાર જાટના પિતા દ્વારા ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશભાઈ ગોંડલ ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો કે તેમણે તેમના દીકરાને ઢોરમાર માર્યો હતો. જોકે મિત્રો, ત્યાર પછી તેમણે ગોંડલ પોલીસમાં લેખિતમાં ફરિયાદ પણ કરી હતી તેમના પિતા તેમના દીકરાને ગુમ થવાની. જોકે મિત્રો, ત્યાર પછી 7 દિવસ પછી રાજકોટ અમદાવાદ હાઈવે ઉપરથી આ યુવકની લાશ મળી છે. જોકે હિટ એન્ડ રન કેસમાં તેમનું મૃત્યુ થયું હોય એવું પોલીસ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, હવે આગળની તપાસ દ્વારા પોલીસ દ્વારા જણાવવામાં આવશે કે શું હકીકત છે અને શા કારણે તેમનું મૃત્યુ થયું છે અને સમગ્ર કેસની તપાસ પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.